ભાજપ આગેવાનોના પાપે કોંગ્રેસ ધાનેરા તાલુકામાં ભારે લીડ મેળવશે એવી શક્યતા વધશે ગેનીબેનની સભામાં ઉમટી ભારે ભીડ ધાનેરા તાલુકાના અનેક ગામડાઓ અને નગરમાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સભા ગજવી રહ્યા છે જેમાં મોટી સંખ્યામાં મતદારોએ હાજરી નોંધાવી રહ્યા છે દરેક ગામડા અને ધાનેરામાં મોમેરા સ્વરૂપે મતદારો ગેનીબેનને દિલથી આશીર્વાદ આપી રહ્યા છે બીજી બાજુ લોકોના અનેક પ્રશ્નોના ઉકેલને ખાતરી આપતા ગ્યાનીબેન પણ જોવા મળ્યા હતા ધાનેરા કોંગ્રેસ જો એક જૂથ થઈ મહેનત કરે તો સમગ્ર તાલુકામાં મોટી લીડ નીકળે એવી પ્રબળ શક્યતા જોવાઈ રહી છે બીજી તરફ ભાજપ આગેવાનોનું ઘમંડ તોડવા ગામડાના મતદારોની તૈયારી જોવા મળી રહી છે સતત ભાજપની સરકાર હોવા છતાં યોગ્ય રજૂઆત કરવામાં સતત નિષ્ફળ ભાજપ આગેવાનોના પાપે ધાનેરા તાલુકામાં કોંગ્રેસ મોટી લીડ લે એમાં કોઈ ઇનકાર નથી ભાજપના દરેક આગેવાન પોતાની જાતને ધારાસભ્ય સમજતા આ વખતે તાલુકાના લોકો ફરી ભાજપ આગેવાનો વટ મતદારો ભોગવશ ભાગશે કોંગ્રેસ પોતાની જૂથબંધી ભૂલીને મહેનત કરે તો બનાસની બેન મેદાન મારશે એ નક્કી છે પણ કોંગ્રેસ ક્યારેય એક બની ભાજપ આગેવાનોને વટ ભોગવવા મેદાનમાં ઉતરશે એ કહેવું મુશ્કેલ છે પણ હાલના સમય સમગ્ર તાલુકામાં તો ગેની બહેનની લહેર ચાલે છે એનો ઇનકાર પણ ન કરી શકાય બીજી તરફ આવી લહેર કદાચ ભાજપ આગેવાનોની ઓછા વટ કેમ મળ્યા એની સમીક્ષા કરવા મજબૂર ન કરે એ પણ જોવાનું રહ્યું આજે ધાનેરા નગરપાલિકા એરિયામાં લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે આપની સૌની વચ્ચે

અને શક્તિ હોય તો અને શક્તિ આપણે ઉભી કરવા માટે કોઈ એક વ્યક્તિથી ના થાય સરકાર હોય સરકારમાં પોલિસી બને અને પોલિસીના આધારે આવા પરિવારોનો સર્વે થાય અને સર્વેના આધારે આ પરિવારોને નિયમ અનુસાર અને ક્રમ પ્રમાણે જે પ્રમાણે આપવાનું થાય એ પ્રમાણે પૂરેપૂરા પ્રયત્નો અમારા પોતાના તમામ આગેવાનોના રહેશે નગરપાલિકા આ મારી પહેલી ચૂંટણી નગરપાલિકામાં પહેલી મિટિંગ છે ત્યારે આ વોર્ડ નંબર એક અને બે એક ને બે ના ટોટલ નગરપાલિકાનું મતદાન રાજી કેટલું છે બાવી તેવીસ હજાર તો તો મર્યાદિત છે ડીસા અને પાલનપુર નગરપાલિકાનું મતદાન એક એક લાખ નું છે એના સામે ઘણું ઓછું મતદાન છે તાનેરા નગરપાલિકાનું નું વોર્ડ નંબર એક ને બે અને બાવી એટલે બહુ વધારે એક વોર્ડ મતદારો ન ગણી શકાય એવરેજ ત્રણ કે ચાર હજાર ના ત્રણ હજાર ના એવરેજ થી મતદાર ગણી શકાય અને એમાં તમે આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા એટલે એ તમારી લાગણી પ્રેમ સ્નેહ લાગણી બતાવે છે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે નથાભાઈ સાહેબે મને ફરિયાદ કરી કે બેન બધાને વોટ આપવા છે પણ તમારા વાળા કોઈ માગવા જતા નથી અને માજા વગર જતા માએ કોઈ ના હાલે એકદમ જવું તો પડે કે ના જવું પડે

નહી ઘરે ઘરે ફરો સમાજમાં રેડી હોય પણ બીજાને વોટ આપો પણ તમે લેવા દો તો